જય જવાન જય કિસાનની સાથે જણાવવાનું ભાઈ, આપણે આ વર્ષે જીરોનું વાવેતર છે અને ગઈકાલે પણ આપણે એમાં જીરાની અંદર એક આંટો માર્યો હતો, સુકારો કે ફૂગ કેવી લાગેલ છે તે માટે મારવા આવ્યા હતા. અને આજે પણ આપણે આમાં આંટો મારવાનો છે કે કેવું રિઝલ્ટ છે. લાઈક દેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ. અને આપણે જીરું છે ભાઈ, સિંગલ છોડનું આવી રીતનું છે. અને ધરો પણ એવી થઈ છે મસ્ત મજાની.
અને આપણે એક આ આડી નીક નાખી છે, એમાં જે છોડવા ઊભા છે ને એ પણ બહુ સારા છે. એમાં ઝાઝા ભાગે બળવાની શક્યતા હતી, પણ જોકે એમાં જ છોડવા સારા બની ગયા છે. આ આડી નીક છે અને હા, મેં પવન ચક્કો ફરી રહ્યો છે. હજી તો જીરું સારું દેખાય, આગળ કેવું થાય એનું તો કંઈ નક્કી ન કહી શકાય. કહેવત છે કે જીરુભાઈ કોથળામાં આવે ને તો એ આપણું. આપનો પણ ખૂબ ખૂબ આભાર લાઈક દેવા માટે ભાઈ. આપનો ભાઈ ખૂબ ખૂબ આભાર લાઈક દેવા બદલ. આ રીતનું જીરું થાય છે, તો આમાં કેવા પગલાં લેવા, જો જીરાની માહિતી હોય તો જરાક કોમેન્ટ કરી અને જણાવજો.
આમાં દેખાય ઘઉં પણ આપણા છે, જે આપણે ઓર્ગેનિક પદ્ધતિથી તૈયાર કરેલ છે. એકવાર જીવામૃત આપેલ છે અને ગોબર ગેસની ત્રણ વાર સ્લેરી આપી છે. સામે દેખાય આપણે લીંબુ છે.
क्या कभी कोई आ क्या कभी कोई आदमी प्रेग्नेंट हो सकता है? जवाब होगा नहीं। लेकिन मध्य प्रदेश के सतना जिले से एक ऐसा हैरान करने वाला मामला सामने आया। क्या कभी।
दो साल का बच्चा ए आई से सिक्का बना के पैसा कमा सकता हूँ, तो फिर आप लोग अठारह साल तक क्यों वेट कर?
अब नौ साल का बच्चा अपना खुद का कॉइन बनाकर करोड़पति बन रहा है और तुम अभी भी सोच रहे हो कि वायरल होगा या नहीं। तो अगर तुम खुद का सक्सेसफुल क्रिप्टो कॉइन बनाना चाहते हो तो कमेंट करो क्रिप्टो कॉइन, और अगर तुम्हारी जिंदगी एक मजाक है तो इस वीडियो को स्किप कर सकते हो। तो सबसे पहले तुमने फैंटम ऐप में पंपूना डॉट कॉम पर चले जाना।